અમને બધાને બહુ ખુશી છે કે આવો રેન્ક આવ્યો અને કોઈને એવું એક્સપેક્ટેડ નહોતું કે આટલું સારું રિઝલ્ટ આવશે. એમ હતું કે ટોપ 50માં કે એમ આવશે, પણ આટલું સારું ટોપ 10માં આવશે એવું નહોતું ધાર્યું. મતલબ મેં આની મહેનત તો 11thથી સ્ટાર્ટ કરી હતી અને ત્યારે હું કોચિંગ જાતી અને પછી દરરોજ 6 to 7 hours ભણતી ઘરે. અને એના પછી જ્યારે સેલ્ફ સ્ટડી આવ્યું, લાઈક એન્ડિંગમાં બધું પતી ગયું, ત્યારે હું 8 to 10 hours દરરોજ ભણતી અને વધારે ને વધારે પેપર દેવાથી અને વધારે ક્વેશ્ચન સોલ્વ કરવાથી મારું એડવાન્સમાં લાઈક ક્વેશ્ચન સોલ્વ કરવાની પકડ વધી ગઈ. એથી મને આટલું સારું રિઝલ્ટ આવ્યું છે. મતલબ મારે ફેમિલી બી બહુ સપોર્ટિવ હતું અને એ લોકો મને ગમે ત્યારે અગર એમ થાય કે મારે હવે લાઈક ભણવાનું મન નથી થતું, તો એ લોકો મને ખૂબ મદદ કરતા અને મારા ભેગો ટાઈમ સ્પેન્ડ કરીને મને ફરીથી મોટિવેટ કરતા. જ્યારે બી કંટાળો આવે તો લાઈક સોશિયલ મીડિયા તો ઓછું જ હોતી, ક્યારેક જ. બાકી ગમે તે સોંગ્સ કે તમને જે બી પ્રવૃત્તિ ગમે, કે સોંગ સાંભળવું ગમે કે મૂવી જોવું ગમે કે બહાર કોઈ ગેમ રમવી ગમે, તો એ થોડીક વાર કરી લેવાનું. પણ પછી એમ નહીં કે તમારું મન ત્યાં જ આખું ડાયવર્ટ થઈ જાય. એ લિમિટમાં કે થોડો ટાઈમ રમીને પછી તમને જ્યારે ફ્રેશ ફીલ થાય ત્યારે પાછું ભણવા બેસી જવાનું. હું એમને એ જ એડવાઇસ આપવા માંગીશ કે તમે લોકો લાઈક કન્સિસ્ટન્ટ રહેવાનું, કે વચ્ચે થોડા સ્મોલ સ્મોલ બ્રેક્સ લ્યો તો એ ચાલે તમારું માઇન્ડને ફ્રેશ કરવા, પણ આમ મોટો બ્રેક લઈ લેશો તો એનાથી બ્રેક જ આવી જશે અને તમે ફરીથી કન્ટિન્યુ કરવામાં થોડીક થોડીક દિક્કત આવશે. અને એ જ કે તમે હાર્ડ વર્ક કરતા રહ્યો અને પછી તમને ફળ એની મેળે જ આવી જશે. હવે મારે આઈઆઈટી બોમ્બેમાં જવું છે અને એમાં મારે કમ્પ્યુટર સાયન્સ લેવું છે અને એના પછી શાયદ હું માસ્ટર્સ કરવા અબ્રોડ જઈશ.